આપની સેવામાં બધી વ્યવસ્થા અમે ગોઠવી દીધેલી છે. એટલે આવતી બીજે આપણે જવાનું થાય યા કોઈને જવાનું થાય તો જરૂર આપ આવજો. તમારી પાસેથી અમારે કંઈ લેવાની અપેક્ષા નથી. છતાં રણુજામાં કોઈને પણ પોતાના માતા પિતાના નામે, પોતાના ભાઈના નામે કંઈ પણ દાન આપવાનું હોય તો તમે ફોન કરીને અમને જણાવી શકો છો. એ દાન તો તમે આપી શકો છો. સારું દાન આપશો તો દાનવીર દાતાઓની યાદીમાં આપનું, આપના ગામનું, આપના કુટુંબનું આખું ગામ થઈને ભેગું કરશો તો એ દાન અમે કે ભાઈ ફુદેડા ગામ પરિવાર તરફથી આટલું દાન છે એવું અમે ત્યાં લખવાના છીએ. એટલે આપણા તરફથી કંઈ પણ ઈચ્છા હોય, આ તો પછી તમે 4-6 મહિના 12 મહિના પછી ઘણ સંઘ લઈને આવો અને પછી અમન કહો અમે કે મહારાજ અમારે રહેવાનું છે રામપુર ફુદેડાના, અમે 50 જણા છીએ. પણ તમે આમ પહોંચો કે આપણે તો કોઈ આલ્યું જ નહીં, રહેવા તો આવી ગયા. અને અમને એ વખત કોક તાર મહારાજ અમને કીધું હોત તો અમે ઝાલ્યા ના રહો. આમ તો અમારી બાજુ તો ખૂબ મોટા મોટા દાન લોકોએ આપ્યા છે. ખર્ચો પણ બહુ મોટો પાડે છે, કરોડો રૂપિયાનો ખર્ચો છે, ત્યાં કંઈ લાખે હિસાબ ચાલે એવું નહીં. બધી એર કન્ડિશન રૂમો બનાવવાની, આખા આખા હોલ મોટા. અત્યારના યુગના દીકરા દીકરીઓ હવે ખૂબ ભણેલા ગણેલા છે. આપણે પેલી હોઠીમાં કોઈ રહેતા નહીં, વાતો જવા દો. આ તો સફેદ ગાડીઓમાં બેસે છે આપણા દીકરા દીકરીઓ, અને એના માટે કેવી વ્યવસ્થા જોઈએ એ વ્યવસ્થા જુનાગઢમાં પણ ચાલુ કરી દીધી છે અને રણુજામાં પણ એ વ્યવસ્થા કરીએ છીએ. શંકાબાએ રણુજા આશ્રમમાં ચંદુબાના અને એમના પરિવારના નામથી 21,000 રૂપિયા અમને દાન જાહેર કર્યું છે. આપણે તાળીથી વધારે. એવું નથી કે તમે મને અત્યારે આપી દો, કામ વર્ષ દોઢ વર્ષ જેટલું ચાલવાનું, પણ આપણા ગામનું નામ ખૂબ જૂના સમયથી મારા નાતો છે આ ગામની સાથે, તો જતાં જતાં હું આપણા ગામનું નામ એ ધર્મશાળામાં લખાઈ શકું એવું તમે જુવાન દીકરાઓને મારી ખાસ વિનંતી છે. તમે જે સુખી છો એ તમારા મા બાપના આચરણથી સુખી છો. અત્યારે ભગવાને તમને ઘણું આલ્યું છે. કે પહેલાં હું અહીંયા આવતો, ક્યારેક બસમાં આવતો, આસોડિયાથી ચાલતોય આવેલો નદીમાં આટલા પાણીમાં, તાણે તો આ પુલ નહોતો, તે આસોડિયાવાળા મને મેળવા આવતા, તાણે હું લેખો પહેરતો, એટલે મારો આટલા સુધી તો જોગ્યો પલળી જાય ને એટલું એટલું પાણી આ નદીમાં આવતું, અને એમાં થઈને હું આપણા ગામમાં આવતો.
પછી પુલ તો હમણાં જ 5-10 વર્ષમાં બંધાણો. અને પેલા મણિરામ મહારાજ હતા ને, એના પહેલા જે મહારાજ હતા ને ત્યારે અમે હતા, મણિરામ મહારાજ સિદ્ધ હતા ત્યાં. હા, મણિરામ મહારાજ આ એ વખત આપણી અહીંયા આ ગામડાઓમાં ધૂળ છૂટતી હતી સત્સંગની જબરદસ્ત. અને એ વખતથી આ ગામ બહુ સુખી થયેલા છે. અત્યારે તમે ખૂબ સુખી છો. એટલે ભાઈઓને, બહેનોને, દીકરીઓને, જુવાન દીકરાઓ, તમે જો આ કામ હાથમાં લેશો તો આપણા ગામનું નામ રણુજામાં પણ અમર થઈ જશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. એટલે રણુજા રામાપીરના મંદિરમાં પણ ધર્મશાળામાં, એનું નામ છે સનાતન ગુજરાતી ધર્મશાળા. એટલે સૌ 15 દાડે મહિને, અત્યારે સિઝન છે, 15 દાડે મહિને ગામમાં પાંચ સારા માણસો ફરી, ઘર દીઠ ફરી અને જે થાય એ ભેગું કરી, આસોડિયાવાળા તારસોડિયાવાળા ગામમાં જઈને તમે પણ એ પ્રમાણે કહેજો. અને સારું દાન આપણા બેન દીકરીઓને મારી વિનંતી છે, તમે રામદેવ પીર મહારાજના નામથી દીકરીઓ તમે બધાએ, જો તમારી ઉંમર હો ગમે એટલા વર્ષે, પણ તમે અમારી દીકરીઓ છો. તમે નક્કી કરજો કે એક દિવસનો રોજ 500 રૂપિયા રોજના મળતા હોય તો 12 મહિનામાંથી એક દાડાના પૈસા મારા રણુજા હાલવા હાલવા અને હાલવા. કાલ મારી દીકરીઓ જશે, મારી દીકરીઓની ભાણીઓ કાલ રણુજા જશે, એ દાડે મારા હાલેલા 500 રૂપિયા વસૂલ થઈ જશે. તો આપણે કોઈના પૈસા લેવાના નહીં. એટલે આવું સમજીને પણ એક વખત કાંઠા થઈ અને સરસ એની અંદર આપણને સહકાર મળી રહે એવું આ ગામને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. નવયુવાન દીકરાઓને અને વડીલોને પણ વિનંતી કરું છું, વડીલો પણ એની અંદર રસ લઈ અને નવયુવાન દીકરાઓ ભેગા મળી અને આ કામ સારું કરજો એવી પ્રાર્થના સાથે બોલો રામદેવજી મહારાજ કી જય. ફુદેડા ગામ પરિવારનો ભજન કરાવે એમના માત પિતાનો.